એક સમયને વિશે ગામ મેથાણના હરિભક્ત સર્વે ગઢડે સંઘ લઈને શ્રીજી મહારાજના દર્શન કરવા આવ્યા. આવીને તીર્થસમ ઘેલા નદીમાં સ્નાન કરીને સૌ દરબારગઢમાં શ્રીજી મહારાજના દર્શને આવ્યા. ત્યારે મહારાજે સૌને પૂછ્યું છે, તમે સૌ આવ્યા અને અજા પટેલ કેમ ન આવ્યા? ત્યારે હરિભક્તોએ કહ્યું છે, મહારાજ, હમણાં સીમમાં ધાડા બહુ ફરે છે ને ચોરીઓ થાય છે ને વગડામાંથી ગાયું ભેંસું ને બળદને ચોરીને લઈ જાય છે, તે જાળવવા સારું તે ઘેર રહ્યા છે. પછી મહારાજ કહે, ત્યારે તો ઠીક, અમારે એના ઉચાટ મીટા, એનો માલ એ જાળવશે, હવે તો અમારે તમારા ઉચાટ રહ્યા. પછી એ હરિભક્તો સર્વે પાંચ દિવસ ગઢડામાં રહીને શ્રીજી મહારાજના દર્શન કરીને સંત સમાગમ કરીને પછી ઘેર ગયા. ત્યારે મેથાણમાં ધાડા ફરેલા ને અજા પટેલની ભેંસું તથા બળદ લઈ ગયેલા. એ સર્વે હરિભક્તોએ પરત આવીને અજા પટેલને કહ્યું છે, શ્રીજી મહારાજ બોલ્યા હતા જે અમારે તો અજા પટેલના ઉચાટ મીટા. તે સાંભળીને અજા પટેલને પોતાની ભૂલ સમજાણી ને પોતે પણ ગઢડે મહારાજના દર્શન કરવા ગયા. ત્યારે મહારાજે કહ્યું કે પટેલ, તમારે ત્યાં ધાડા ફરે છે ને બહુ બીક લાગે છે એમ ત્યાંના હરિભક્તો આવ્યા હતા તે કહેતા હતા. ત્યારે અજા પટેલ કહે કે હા મહારાજ, જે તમારે દર્શને નથી આવતા તેને ઘેર ધાડા ફરે છે. હું દર્શને ન આવ્યો તેથી મારા બળદને ભેંસું કોઈ લઈ ગયા. તે સાંભળીને મહારાજ હસતા હસતા કહે, એ તો જે ભગવાનના થાય તેની રક્ષા ભગવાનને કરવી પડે છે ને બીજાની ફિકર ભગવાનને રહેતી નથી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ, વાત ત્રણસો ત્રેપનમાંથી.